આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડીયા આજે રાજકોટમાં છે. સીધી તેમની સાથે વાત કરશું. પ્રવીણભાઈ, રાજકોટમાં આજે આવ્યા છો, કયા પ્રકારના કાર્યક્રમો છે?
આજે rajkot ત્રંબામાં વીર હિન્દુ વિજેતા હિન્દુ મિલિટરી ટ્રેનિંગ શરૂ થઈ છે. સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓમાં મોટા પ્રમાણમાં લોકો આવ્યા છે. આ ટ્રેનિંગનો હેતુ યુવાનો વધારેમાં વધારે સંખ્યામાં આર્મી, સેનામાં, સુરક્ષા બળમાં અને પોલીસમાં જોડાઈને દેશની સેવા કરે. આ ઓગણીસો નેવ્યાસીમાં મેં મિલિટરી ટ્રેનિંગ એકેડેમી શરૂ કરી હતી. એ જ ટ્રેનિંગ અત્યારે દેશના ખૂણા ખૂણામાં આ વખતે રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ભારતના ત્રીસ રાજ્યોમાં મે અને જૂનમાં આવી ટ્રેનિંગ યોજાઈ રહી છે.
અમદાવાદથી આતંકીઓ, આઈએસઆઈએસના ચાર આતંકીઓ પકડાયા, તેના અંગે તમે મીડિયા સાથે વાતચીતમાં મુદ્દો ઉઠાવ્યો હતો. શું આખો આપનો મુદ્દો છે, શું કહેવા માગો છો?
આતંકવાદી કે નાર્કોટિક નશીલા પદાર્થો પકડવા માટે પોલીસને અભિનંદન, સરકારને અભિનંદન, બહુ જ મોટી મહેનત કરી રહ્યા છે. પણ મારો મૂળ પ્રશ્ન છે, આ ભારતમાં આવે છે જ ક્યાંથી? નશીલા દ્રવ્ય ક્યાંથી આવે છે? આતંકવાદી ક્યાંથી આવે છે? સરહદ પરથી. તો સરહદ સીલ કરવાથી આવે જ નહીં તો પકડવાની જરૂર નહીં. એટલે આતંકવાદી પકડવાનું કામ તો કરવું જ જોઈએ, પણ મારી દ્રષ્ટિએ સરહદ સીલ કરીને એક પણ આતંકવાદીને એક પણ નશીલું દ્રવ્ય ભારતમાં ન આવે એ પાકું કરવા માટે બધાએ ભેગા મળીને વિચારવાની જરૂર છે.
રાજ્ય સરકાર દ્વારા મદરેસાઓમાં પણ કયા પ્રકારની જે શિક્ષણ આપવામાં આવે છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. મદરેસાને લઈને આપના શું વિચારો છે?
મદરસા બંધ કરાવી દેવા જોઈએ. એમાં જે શીખવાડાય છે એ જેહાદ જ શીખવાડાય છે. અને મેં કુરાનનો અભ્યાસ કર્યો છે, મને ખબર છે જેહાદ શું છે.
ચૂંટણી ચાલી રહી છે, મતદાન કોઈક જગ્યાએ ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે, શું કારણ આપને લાગે?
લોકોનો ઉત્સાહ નથી ભાઈ, કહીએ તો ઘરમાં મત આપવા નીકળતા નથી. નીકળવું જોઈએ.
ત્રીજી વાર મોદી સરકાર બનવી જોઈએ, શું માનવું છે આપ?
તમે ચાર તારીખ સુધી રાહ જુઓ, તમને ડંકાની ચોટ પર ઉત્તર મળશે.
આપનું શું માનવું છે? રામ મંદિર બનાવ્યું છે, હિન્દુત્વના મુદ્દાઓ ઉપર સરકાર ચૂંટણી લડી રહી છે, ત્યારે આપનું શું માનવું?
રામ મંદિર ચૂંટણીનો મુદ્દો નથી ભાઈ, શ્રદ્ધાનો મુદ્દો છે. એટલે રામ મંદિરને વચમાં ન લાવો.
સરકાર તો રામ મંદિરને લઈને પ્રચાર કરી રહી છે.
નહીં, પ્રચાર કોઈને પણ કરવાનો અધિકાર, તમે કરો ને, હું કરું ને. હું આખા ઉત્તર પ્રદેશમાં રામ મંદિર લઈને ફર્યો છું અને ચાલીસ વર્ષથી ફરી રહ્યો છું. એ કોઈનો પણ અધિકાર છે.
આ હતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડીયા, જેમણે જે દેશમાં હાલ જે ચાલી રહેલા મુદ્દાઓ પર પોતાના વિચારો છે તે વ્યક્ત કર્યા હતા. રોનક મજીઠિયા, gujarat tak, rajkot.